ગામના પાદરે આવેલા એ વિશાળ વડલાની ઘટામાં ઠંડક પથરાયેલી હતી. ત્યાં થોડાક ગામ લોકો બેઠા હતા અને તેમની વચ્ચે બેઠા હતા ગામના સૌથી જૂના અને ભયંકર માનવી ડોસલિયો વાદી અને તેની પત્ની. તેમની સામે એક વૃદ્ધ ડોશી બેઠી હતી, જેની આંખોમાં કંઈક અજાણ્યો જ તેજ હતો. વાતચીત ધીરે ધીરે તણાવપૂર્ણ બની રહી હતી. એ ડોસલિયા, સાંભળ, તને ને તારી ઘરવાળીને તમારી મેલી વિદ્યાનો બહુ પાવર છે ને? ડોશીએ તીણા સ્વરે પડકાર ફેંક્યો. ડોસલિયાવાદીની આંખોમાં ઘમંડ છલકાયો. તેણે ઊંડો શ્વાસ લીધો અને છાતી ફૂલાવી. હા ડોશી, મારી પાસે 500 પંચાળ અને 600 સુવાળની meli vidhya છે. સાંભળ, મારી પાસે જેટલી વિદ્યા છે ને એટલી વિદ્યા કોઈની પાસે નથી. તું ક્યાંથી આવી છો ડોશી? વાદીએ તોછડાઈને ડોશીને પૂછ્યું. ડોશીએ હસીને જવાબ આપ્યો, ડોસલિયાવાદી, આ ગામની માલિપા મારે 80 વર્ષ નીકળી ગયા છે. સાંભળ, આ ગામના ફરતા પરગણામાં તારી હાંક ડાક વાગે છે, તારી બહુ બોલબાલા છે, પણ આજે તને વટી જાય એવો એક વિદ્યા જાણનારો આપણા ગામમાં આવ્યો છે. વાદીનું મુખ ક્રોધ અને અવિશ્વાસથી ખેંચાઈ ગયું. એમ છે ત્યારે? લે, હમણાં જો. તેણે હાથમાં રહેલી લાકડી આકાશ તરફ ઉછાળી અને એક મંત્ર બબડ્યો. થોડી જ પળોમાં આકાશમાં ઉડતું એક પક્ષી અચાનક ચીસ પાડીને ધડાકાભેર જમીન પર પડ્યું. મેલી વિદ્યાના પ્રહારથી તે પક્ષી તત્કાળ મૃત્યુ પામ્યું. એ ડોશી, જોઈ લે મારી વિદ્યાનો પાવર, અને તું એમ કહે છે કે મને ડોસલિયાને વટી જાય એવો વિદ્યાવાળો ગામમાં આવ્યો છે? એવો કોણ છે? વાદીના અવાજના આસપાસના વાતાવરણમાં પડઘા પડવા લાગે છે. ડોશીની આંખોમાં રહેલું તેજ વધુ પ્રખર થયું. એ ધોળકા તાંબાનું શિયાળા ગામ છે. ત્યાંથી kaniyo jogi એની meldi દેવીનો પૂજાપો લેવા આવ્યો છે. એને એકવાર તારી પાસે અહીંયા બોલાવો. વિદ્યામાં કાનિયો તને વટી જાય છે કે તું કાનિયાને વટી જઈશ એ મારે જોવું છે. ડોસલિયો વાદી ઊભો થઈ ગયો. વિરમ ગામની બજારમાંથી કાનિયા જોગીને બોલાવીને અહીંયા લઈ આવો. એ ડોશી, બોલ, kaniyo jogi અત્યારે ક્યાં મળશે? કહો છોકરાઓને. ડોશીએ ઠાવકાઈથી કહ્યું, વિરમ ગામની બજારમાં વિહામો લેવાના સવટા છે, ત્યાં kaniyo jogi બેઠો છે. વિખરાઈ ગયેલા માથાના વાળ હશે, ખંભા ઉપર ભગવું લુગડું હશે, પડખે પૂજાપાનો સામાન પડ્યો હશે. એ જ kaniyo jogi અત્યારે એની માતાનો પૂજાપો લેવા આવ્યો છે. આ નોકરોને ત્યાં સોટામાં મોકલો, ત્યાં kaniyo jogi તમને મળી રહેશે. વાદીએ તેના બે કામદાર નોકરો તરફ જોયું. બરોબર છે, જાઓ છોકરાઓ, તમે કાનિયા જોગીને બોલાવીને જલ્દી લાવો, મારે એની વિદ્યા જોવી છે. અને એ બંને નોકરો કાનિયા જોગીને શોધવા માટે ગામમાં દોડી જાય છે. બંને નોકરો વિરમ ગામની બજારમાં પહોંચ્યા. એક ઓટલા પર લાંબા વિખરાયેલા વાળ અને ભગવા વસ્ત્રોમાં એક જોગી બેઠો હતો.
જેની બાજુમાં પૂજાપાનો પોટલો પડ્યો હતો. નોકરે અવાજ કર્યો, એલા ભાઈઓ, આમાં kaniyo jogi કોણ છે? જોગીએ શાંતિથી ઉપર જોયું. મારું નામ kaniyo jogi છે. બોલો દીકરા, શું કામ છે તમારે? નોકર બોલ્યો, એ આ ગામની પાછળ વડલા હેઠે અમારા વાદીના ડંગા પડ્યા છે, જ્યાં ડોસલીઓ વાદી રહે છે. બીજો નોકર કહે છે, અમારા ડોસલિયા આપા વાદી તમને બોલાવે છે, હાલો અમારી હારે, અમે તમને લેવા આવ્યા છીએ. કાનિયા જોગીના મનમાં એક ધ્રુજારી ફરી વળી. તેણે આંખો બંધ કરી અને પોતાની દેવીને યાદ કરી. હે મારી દેવી, શિયાળા ગામના પાદરમાં બેઠેલી મારી માં meldi દેવી, જોજે હો, મને આ પારકા ગામની બજારમાં લાવીને છેતરતી નહીં. મારી માં meldi, આ ડોસલીઓ વાદી તો મહાભયંકર વિદ્યાગરો વાદી છે, મેલી વિદ્યાનો મહાન જાણકાર છે. મારી દેવી, મારી લાજ રાખજે હો. ત્યાં જ આકાશમાંથી એક દિવ્ય અદ્ભુત સ્વર સંભળાયો. એ સ્વર માતા મેલડીનો હતો. કાકાના, તું એમ કહેતો હતો ને કે આ દુનિયામાં તું એકલો છો. આ મારી મેલડીનો ખેલ છે. આજે હું તને દેખાડું હું meldi કોણ છું. મારા કાનિયા, આ પૂજાપાનો બચકો તારી માથે લઈ લે અને જા, આ વાદીના છોકરાઓની વાહે વાહે હાલવા લાગ. માં મેલડીએ સ્નેહથી ઠપકો આપ્યો, આટલો બધો હોશિયાળો થઈશ નહીં મારા કાનિયા. આ દુનિયાની માલિપા મેં જેનું બાવડું પકડ્યું છે ને, એને મરવા દઉં તો મને meldi કોણ ઓળખે? મારા ભગવા ભેખ, આગળ હાલ, હું તારી પાછળ છું. કાનિયા જોગીના ચહેરા પર એક દિવ્ય તેજ પથરાયું. જય માતાજી, જય માતાજી કહીને એ નોકરોની પાછળ ધીમે ધીમે ચાલતો ડોસલિયા વાદી પાસે જવા નીકળ્યો.
kaniyo jogi વાદી પાસે પહોંચ્યો. વડલા નીચેનું વાતાવરણ હવે યુદ્ધના મેદાન જેવું ગંભીર બની ગયું હતું. વાદીની પત્ની અધીરી થઈ ગઈ હતી. એ કહું છું, એ તમારી પાસે ઓલી જૂની meli vidhya પડી છે ને, તે વાપરો છો કે પછી હું મારી વિદ્યા વાપરું? વાદી ધીમે ધીમે હસે છે અને તેની પત્નીને કહે છે, ના, પહેલા તું જ kaniya jogi ઉપર meli vidhya કર, હું પછી કરીશ. વાદીની પત્નીએ એક ભયંકર મંત્રનું ઉચ્ચારણ કર્યું અને હાથ હવામાં ફેરવ્યો અને તેણે મંત્ર ફેંક્યો, જેના પ્રતાપે meli vidhya દ્વારા એક ભયાનક માયાવી બાજ પક્ષી આકાશમાંથી ઉતરી આવ્યું અને સીધો kaniya jogi ઉપર હુમલો કર્યો. kaniyo jogi ચીસ પાડી ઉઠ્યો, રે મારી દેવી, હું તમને નહોતો કહેતો કે મારી તારાને મારા છેલ્લા રામ રામ છે. હવે આ બાજ પક્ષી મને નહીં જીવવા દે, આ બાજ મને મારી નાખશે. ફરી એકવાર meldi માતાનો અવાજ આકાશમાંથી ગુંજ્યો, આજે હું તને દેખાડું હું meldi કોણ છું. ક્ષણભરમાં જ મા મેલડીએ તે માયાવી બાજ પક્ષીને ભગાડી મૂક્યું. વાદીએ ગુસ્સામાં પોતાની પત્ની તરફ જોયું અને કીધું, જો આ તારી meli vidhya નિષ્ફળ થઈ ને? વાદીની પત્નીએ કહ્યું, હું આ બાજને નહીં મરવા દઉં. ત્યાં જ આ બાજ પક્ષીનું પ્રાણ પંખીડું ઉડી ગયું. બાજ પક્ષી meli વિદ્યાના પ્રભાવમાંથી મુક્ત થઈને મૃત્યુ પામ્યું.
વાદી હવે ગંભીર બની ગયો અને તે કાનિયા જોગીને પૂછે છે, તું જ kaniyo jogi છો ને? kaniyo jogi પોતે છો ને તું? હા, હું kaniyo jogi પોતે, કાનિયા જોગીએ વાદીને જવાબ આપ્યો. હે કાનિયા, આ બચકો છે ને, પહેલા હેઠો મૂકી દે, પછી બીજી વાત કર. વાદીએ કાનિયાને પડકાર ફેંક્યો. kaniyo jogi કહે છે, એ લ્યો, આ બચકો હેઠો મૂક્યો, હવે બોલો ભાઈ, મને બોલાવવાનું કારણ શું છે? કાનિયા જોગીએ પૂજાપાનો પોટલો નીચે મૂકી દીધો. વાદીએ ધમકીના સ્વરે કહ્યું, કાનિયા, અમને તારી બધી જ ખબર છે હો. અજાણ્યો થામા, તું કામણગારો વિજાગરો છો. હા, આજે અમારે તારી વિદ્યા જોવી છે. kaniyo jogi નિખાલસતાથી બોલ્યો, અરે ભાઈ, મારી પાસે meli vidhya કે મંત્ર તંત્ર કાંઈ સાધનાઓ નથી. મારી પાસે મારી માં મેલડીના ભજન સિવાય કાંઈ નથી. હું બીજું કાંઈ જાણતો નથી. મારી માં meldi જાણે તો. હે કાન્યા, એમ કર, પહેલા તું અમારી માથે meli vidhya કર, પહેલા તારો વારો, પછી અમે અમારી વિદ્યા તને બતાવીશું. તેમ કહીને વાદીએ કાનિયા જોગીને ઉશ્કેર્યો. kaniyo jogi ગભરાઈ જાય છે અને મનમાં ને મનમાં કહે છે, હે મારી માં, હું શું કરું? ફરી meldi માતાનો હિંમત આપતો અવાજ આવ્યો, ડરતો નહીં મારા કાન્યા, તને એક પલવાર જો આ ધરતી ઉપર રેઢો મેલું અને તારા જમણા બાવડેથી હું ખસી જાઉં તો મને મેલડીને કોણ ઓળખે? કાના, હવે પહેલા હું તને કહું એટલું કહી તું ખડખડાટ હસીને વાદીને એમ કહે કે પહેલા તમારી પાસે જે વિદ્યા હોય તે કરો, પછી મારો વારો. કાનિયા જોગીએ હસીને કહ્યું, ભલે માડી, જેમ તમે કહો છો એમ હું કરીશ. kaniyo jogi વાદીને કહે છે કે પહેલા તમે તમારી વિદ્યા કરો, પછી મારો વારો.
વાદીએ ધિક્કારથી જોગી સામે જોયું. જો કાનિયા, તું ભાળે એમ અડદના આ દાણા જો. વાદીએ અડદના દાણાનો મંત્ર સાથે છંટકાવ કર્યો અને તરત જ તે દાણામાંથી નાના નાના કાળા રંગના રાક્ષસ જેવા પૂતળા બહાર આવ્યા અને કાનિયા જોગીને ચારે બાજુથી ઘેરી લીધો. kaniyo jogi નિસહાય બની ગયો અને બોલ્યો, માડી, મારી દેવી, હું આખા શરીરે હલી ના શકું, કંઈ કરી ના શકું, હું શું કરું માં? હે મારી માવડી, મદદ કર. અને ત્યાં જ વાદીની બાજુમાં બેઠેલી વૃદ્ધ ડોશીએ, જે સ્વયં meldi માતા હતા, વાદીને ઉદ્દેશીને કહ્યું, હે વાદી, હવે તું અને કાનિયો બે વાદ વધો, પણ હવે મને બુઢાપો આવ્યો છે, મને બેસવા માટે કંઈક આસન આપો. વાદીની પત્નીએ ગુસ્સેથી ડોશી સામે જોયું, એ ડોહી, તારું નામ શું છે અને ક્યાંથી આવી છો? હે, આ અમારા વાદીના ઝૂંપડામાં આસન બાસન ના હોય, તારે બેસવું હોય ને તો આમ હેઠે બેસી જા. વાદીએ પૂછ્યું, આ ડોશી આપણા ગામના નથી તો પછી ક્યાંથી આવી છે? વાદીની પત્નીએ શંકા વ્યક્ત કરી, અરે આપણા ગામમાં તો શું, પણ આજુબાજુના ગામમાંથી મેં કોઈ આવી ડોહીને નથી જોઈ. આ ડોહી કાનિયા જોગીની હારે આવી છે. કાનિયા જોગીએ અડદના પૂતળાઓની જકડમાંથી માને યાદ કરી, માં, મને કમો તો મરવા નહીં દેતી હો, ખમ્મા કરજે હો માડી.
આ અડદના 125 પૂતળા મારા પગે વળગી પડ્યા છે, એનું તો કંઈક કરો મારી માં. હું હાલી ન શકું, ચાલી ન શકું, આમાં મારી વિદ્યા કામ નહીં આવે માં. meldi માતાએ ધરતી પર બેઠા બેઠા જ અવાજ આપ્યો, મૂંઝાઈશ નહીં મારા કાનિયા, તારી બે આંખો બંધ કરીને તારા પગની સામે ફૂંક માર. એ તારી એક ફૂંક વડે 125 પૂતળાને જમીનમાં ઉતારી દઉં તો એમ જાણજે કે હું તારી માં meldi બોલી હતી. કાનિયા જોગીએ આંખો બંધ કરી અને પૂરા જોશથી પોતાના પગ સામે ફૂંક મારી. ક્ષણભર માટે ધરતી ધ્રુજી ઉઠી હોય તેવું લાગ્યું. તે 125 કાળા પૂતળા એક જ પળમાં ધરતીમાં ગરકાવ થઈ ગયા. વાદી અને તેની પત્ની ડરીને થરથર કાંપી ઉઠ્યા. વાદી કહે છે, આમ તો આપણે અત્યાર સુધી આ દુનિયાના માણસોને ખૂબ જ લૂંટ્યા. આપણી સામે આમ એક ફૂંક મારે ત્યાં તો 125 પૂતળાને ધરતીમાં ધરબી દેતા હોય. એની સામે જો બીજો કોઈ વિદ્યાનો પ્રયોગ ના કરાય. ચાલ આપણે ડોશીમાના પગમાં પડી જઈએ. વાદીએ ભયથી કહ્યું, અમે કાળા માથાના માનવી તમને ઓળખી ન શક્યા. હે માં, તમે કોઈ દેવ છો, માફ કરજો માં, અમને ખમા કહો માડી. meldi માતા જે ડોશીના સ્વરૂપમાં હતા એ ઊભા થઈ ગયા અને ગંભીર સ્વરે બોલ્યા, હે વાદી, પહેલા મારી meldi સામે વચન આપ, પછી હું તને ખમ્મા કહું. માં પહેલું વચન લે છે, દુનિયામાં એક તો દેવી મેલડીનો નવરંગો માંડવો હોય ત્યારે તારે કોઈ દિવસ meli vidhya નહીં કરવાની. વાદી નતમસ્તક થઈ ગયો. ભલે માડી, મને મંજૂર છે. માતાએ બીજું વચન માંગ્યું, સાંભળ, બીજું કે જેણે મારા નામનો ભગવો ભેખ પહેર્યો હોય કે જેના અંગ માથે ભગવું લુગડું દેખાય એની માથે કોઈ દિવસ meli vidhya કરતો નહીં. વાદીએ માથું ધૂણાવ્યું, હા, તમે કહેજો તેમ કરીશ માં, ખમ્મા કહો. meldi માતાએ સ્નેહથી વાદી અને તેની પત્ની પર હાથ મૂક્યો. ખમ્મા ખમ્મા કહું છું, લ્યો તમને બે માણસોને જય meldi maa, તથાસ્તુ. અને એમ કહીને માતા meldi ડોશીના સ્વરૂપે ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. વાદી અને kaniya jogi બંનેના જીવનને એક દિવ્ય પાઠ આપી ગયા. શ્રદ્ધા અને ભક્તિ સામે કોઈ મેલી વિદ્યાનો પાવર ટકતો નથી.